બોટાદ જિલ્લામાં રાણપુરના જાળીલા ગામે રહેતા સગીર યુવક હર્ષદ મનજીભાઈ સોલંકી નામના યુવકને ગત રાત્રિના સમયે કોઈ અજાણ્યા શખ્સે ફોન કરી બહાર બોલાવતા હર્ષદ ત્યાં ગયો હતો, જે લાંબા સમય સુધી ઘરે પરત ન ફરતા પરિજનોએ તેને ફોન કરતા અને ફોન સ્વિચ ઓફ આવતા પરિજનોએ તેને ફોન કરતા અને ફોન સ્વિચ ઓફ આવતા પરિવારે તેની શોધખોળ હાથ ધરી હતી. વિવિધ સીસીટીવી ચેક કરતા તે જતો જોવા મળ્યો, પરંતુ તેના કોઈ સગડ ન મળતા મોડી રાત્રિના ગામના પાણીના ટાંકા પાસેથી તેનું બાઇક મળતા અને ત્યાં તપાસ કરતા હર્ષદની હત્યા કરાયેલ હાલતમાં મૃતદેહ મળી આવતા તાકીદે પોલીસને જાણ કરવામાં આવી હતી અને પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો, જેમાં પ્રાથમિક દૃષ્ટિએ શરીર પર ઈજાના નિશાન જોવા મળતા પરિવારે હત્યાની આશંકા દર્શાવી હતી. આ બાબતે વિશાલભાઈ પરમાર, સંબંધી મહેશભાઈ સોલંકી, કીર્તિભાઈ ચાવડા અને જગદીશભાઈ ચાવડાએ આ બનેલા બનાવ અંગે જણાવ્યું હતું. આ ઘટનાને પગલે સમાજના લોકો મોટી સંખ્યામાં હોસ્પિટલ ખાતે દોડી ગયા હતા અને ભારે દેકારો મચાવ્યો હતો. પોલીસે તાકીદે મૃતદેહને પીએમ માટે મોકલી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. જ્યારે સમાજના આગેવાનોને આ ઘટનામાં હત્યાની આશંકા હોય પોલીસ દ્વારા હત્યારાને જ્યાં સુધી ઝડપી લેવામાં ન આવે ત્યાં સુધી મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કર્યો હતો. આ ઘટના અંગે ડીવાયએસપી મહર્ષિ રાવલે જણાવ્યું હતું કે પ્રાથમિક દૃષ્ટિએ શરીર પર ઉઝરડા અને ઈજાના નિશાન જોવા મળેલ, જેથી સગીર યુવકની હત્યા થઈ હોવાની આશંકાએ પોલીસે તમામ દિશામાં તપાસ હાથ ધરી છે, જેમાં તેના ફોનમાં રાત્રિના સમયે કોનો અને કયા નંબર પરથી ફોન આવ્યો હતો તે દિશામાં તેમજ પરિવાર અને મિત્રોની પૂછપરછ હાથ ધરી આ ઘટનાના મૂળ સુધી પહોંચવાના પ્રયાસો પોલીસે હાથ ધર્યા છે. મૃતદેહને ફોરેન્સિક પીએમ માટે મોકલી આપવામાં આવશે અને તેના રિપોર્ટના આધારે આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે તેમ જણાવ્યું હતું. જ્યારે પોલીસે આ ઘટનામાં અનેક શકમંદ ઇસમોને ઉઠાવી તેની પૂછપરછ પણ હાથ ધરી હોવાનું બિનસત્તાવાર જાણવા મળ્યું.
કીર્તિ ચાવડા, રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ, બોટાદ જિલ્લા પ્રમુખ. ગઈકાલે હર્ષદ સોલંકી, જે જાળીલાનો આશાસ્પદ યુવાન છે, તેને 9, 9:30 કોલ કરીને બહાર બોલાવવામાં આવ્યો અને એની ઘાતકીય રીતે હત્યા કરવામાં આવેલી છે. એના બાબતે અમે બધા અહીંયા ભેગા થઈ અને એને ન્યાય મળે એ માટે ઉપસ્થિત છીએ.
કોની દ્વારા હત્યા કરવામાં આવી, શું કારણ, શું હોય?
ના, અજાણ્યા અસામાજિક તત્વો છે. જ્યાં સુધી એઓની ધરપકડ કરવામાં નહીં આવે અને પીડિત પરિવારની અમુક જે માંગણીઓ સ્વીકારવામાં નહીં આવે ત્યાં સુધી લાશનો લેવાનો અમે અસ્વીકાર કરીએ છીએ.
પોલીસ ઘટના સ્થળે પહોંચી કે કેમ, શું કહેશો?
હા, પોલીસ ઘટના સ્થળે પહોંચી અને તેઓની તજવીજ ચાલુ છે. પણ આ બાબતે અમે પ્રશાસનને કહીએ છીએ કે તાત્કાલિક આરોપીઓની ઓળખ થાય અને અમારી જે માંગણીઓ છે એનો સ્વીકાર કરવામાં આવે, નહીં તો ઉગ્ર આંદોલનની અમે અહીંયા ફરજ પડશે.
આરોપીની ધરપકડ નહીં કરવામાં આવે તો શું કહેશો એના વિશે?
ના, તાત્કાલિક જો બોટાદ અને પ્રશાસનને અમે કહીએ છીએ કે ઘણી બધી વખત દલિતોના જે મર્ડર થાય છે ત્યાં એમનો બહુ પીડિતોને પકડવા, જે આરોપીઓ છે એને પકડવાનું ઓલું હોતું નથી. તો આ કેસની અંદર પણ જો તાત્કાલિક અસર નહીં કરે અને આરોપીઓને પકડવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલનનું અમે અહીંયા આહવાન કરીએ છીએ.
રાણપુર વિસ્તારમાં જાળીલા ગામ આવેલ છે, ત્યાં ગામની પાસે આવેલ પાણીની ટાંકી પાસેથી જે યુવાન છે તેનો મૃત્યુદેહ મળી આવ્યો છે. આ બાબતે મૃત્યુદેહ શંકાસ્પદ હાલતમાં મળી આવેલ છે અને તેની જે શરીર છે તેના ઉપર પણ અમુક ઉજરડા અને ઈજાના નિશાન હોય તેવું પણ મળી આવ્યું છે. આથી આ ડેડ બોડીને હાલમાં ફોરેન્સિક અને પેનલ પોસ્ટમોર્ટમ અંગેની કાર્યવાહી છે તે કરવામાં આવી રહી છે અને રાણપુર પોલીસ દ્વારા અમુક શકમંદોને પણ ડિટેન કરીને રાઉન્ડ અપ કરવામાં પ્રક્રિયા છે તે ચાલુ છે અને આ બાબતે બનાવની ગંભીરતાને પારખી અને પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવી અને તપાસ કરવામાં આવી રહી છે.